Hello friends, welcome to Krishna Academy. Friends, આજે આપણે ધોરણ પાંચ, વિષય છે પર્યાવરણ, પાઠ તેર, પાઠનું નામ છે પહાડી રહેઠાણ. મિત્રો, આજે આ પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ આપણે જોઈશું. સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોઈશું સેમેસ્ટર બે સેમેસ્ટર બે. તો મિત્રો, આની પહેલાં પર્યાવરણ પર્યાવરણનો પાઠ બાર પણ મૂકી દીધેલ છે. મિત્રો, પર્યાવરણનો પાઠ બાર પણ મૂકી દીધેલ છે સેમેસ્ટર બેનો, અને ગુજરાતીમાં પાઠ પાઠ આઠ ચરણોમાં અને પાઠ નવ કદર એ પણ સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ મૂકી દીધેલ છે. તો મિત્રો, કૃષ્ણા એકેડમીને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. મિત્રો, હવે આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોશું. પહાડી રહેઠાણ પાઠ તેર. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. તો પ્રશ્ન પહેલો, લોનર શું છે? લોનર શું છે? તો સી ઓપ્શન સાચો છે, મોટરસાયકલ છે. લોનર શું છે? લોનર શું છે? તો સી ઓપ્શન સાચો છે, મોટરસાયકલ છે. પ્રશ્ન બે, મહારાષ્ટ્રમાંથી નીકળેલા ગૌરવ જાની ગૌરવ જાની કયા બે રાજ્યોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા? કેવા શું માગે છે મિત્રો? મહારાષ્ટ્રમાંથી નીકળેલા ગૌરવ જાની છે એ કયા બે રાજ્યોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા? તો ઓપ્શન બી સાચો છે, ગુજરાત અને રાજસ્થાનમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા. તો ગૌરવ જાની કયા રાજ્યોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા? તો બી ઓપ્શન સાચો છે, ગુજરાત અને રાજસ્થાન, બી ઓપ્શન. હવે પ્રશ્ન ત્રીજો જોશું. રાજસ્થાન રાજ્યનું પાટનગર એટલે કે રાજધાની કઈ છે? રાજસ્થાન રાજ્યનું પાટનગર એટલે કે રાજધાની કઈ છે, કયું છે? તો જયપુર છે મિત્રો, ગુલાબી નગરી. તો રાજસ્થાન રાજ્યનું પાટનગર કયું છે? જયપુર છે. ઓપ્શન એ સાચો છે, જયપુર. પ્રશ્ન ચાર, તાસીના ઘરના છાપરા પર સોનેરી પીળું કયું અનાજ સૂકવેલું હતું? તો પીળું કયું અનાજ હોય મિત્રો? મકાઈ હોય. તાસીના ઘરના તાસીના ઘરના છાપરા પર સોનેરી પીળું કયું અનાજ સૂકવેલું હતું? તો ઓપ્શન સીમાં છે મકાઈ. શું આવશે મિત્રો? તાસીના ઘરના છાપરા પર સોનેરી પીળું અનાજ મકાઈ હતી. સી ઓપ્શન સાચો છે, સી ઓપ્શન. પ્રશ્ન પાંચ, ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? મિત્રો, અહીંયા પને બદલે પા આવે, પડે નહીં પણ પાળે છે. ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? તો મિત્રો, ડી ઓપ્શન સાચો છે, ઘેટા અને બકરા. ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે મિત્રો? ઘેટા અને બકરા. ડી ઓપ્શન સાચો છે. પ્રશ્ન છ જોઈશું. વધુ ઊંચાઈ પર જતા હવામાં હવામાનના કયા વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે છે? જેમ ઊંચાઈ પર જઈએ તેમ કયો વાયુ ભાઈ કયો વાયુ બરાબર કયો વાયુને લીધે આપણે શ્વાસ શ્વાસ લેવામાં તકલીફ પડે છે? તો ઓક્સિજન વાયુ હોય મિત્રો. તો આપણે પહાડી ઉપર ચડતા હોય ત્યારે ઓક્સિજનના બાટલા લઈ જવા પડે છે, ઓક્સિજનનું સિલિન્ડર સાથે રાખવું પડે છે. તો વધુ ઊંચાઈએ જઈએ તો હવામાનના કયા વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે છે? તો ઓપ્શન સી સાચો છે, ઓક્સિજન વાયુ મિત્રો.
પ્રશ્ન સાત જોશું, કયા પ્રાણીના લાંબા અને સુવાળા વાળમાંથી પશ્મિના શાલ, શાલનો કયો પ્રકાર છે મિત્રો? પશ્મિના શાલ બનાવવામાં આવે છે. કયા પ્રાણીના લાંબા અને સુવાળા વાળમાંથી પશ્મિના શાલ, પશ્મિના શાલ બનાવવામાં આવે છે? તો બકરી, બી ઓપ્શન સાચો છે. તો કયો છે? કયા પ્રાણીના લાંબા અને સુવાળા વાળમાંથી પશ્મિના શાલ બનાવવામાં આવે છે? તો ઓપ્શન બી બકરી સાચું છે, બી. પ્રશ્ન આઠ, શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ શામાં રહેવાનું વધુ પસંદ કરે છે? તો હાઉસ બોટમાં રહે મિત્રો. કેમાં રહે? હાઉસ બોટમાં રહે છે. તો બરાબર, સરોવર હોય તેમાં વચ્ચે એક લાકડાનું હાઉસ બોટ બનેલું હોય છે, એટલે બોટ હોય એમાં ઘર બનેલું હોય છે, એટલે હાઉસ બોટ આવશે મિત્રો. શ્રી શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ શામાં રહેવાનું વધુ પસંદ કરે છે? ઓપ્શન સી સાચો છે, લાલ અક્ષરમાં હાઉસ બોટ આવશે મિત્રો, હાઉસ બોટ. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. યોગ્ય શબ્દ વડે નીચેનામાં આપણે ખાલી જગ્યા પૂર પૂરવાની છે મિત્રો. લાલ અક્ષરે છે, સાચો જવાબ પૂરેલી જ છે ખાલી જગ્યા. તો પેલી ખાલી જગ્યા જોઈશું. ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા શહેરથી શરૂ કરી હતી. તો મુંબઈ શહેરથી આવશે મિત્રો. ગૌરવ જાનીએ પોતાની મુસાફરી કયા શહેરથી શરૂ કરી હતી? તો ખાલી જગ્યામાં આવશે મુંબઈ શહેરથી શરૂ કરી હતી. ખાલી જગ્યા નંબર બે જોશું. ચાંગપા જાતિના લોકો જે શંકુ આકારના તંબુમાં રહે છે તેને ખાલી જગ્યા કહે છે. ટૂંકમાં જે શંકુ આકારના તંબુમાં રહે છે ચાંગપા જાતિના લોકો એને રેબો કહેવામાં આવે છે. રેબો શું કહે છે મિત્રો? રેબો કહે છે. તો ચાંગપા જાતિના જે લોકો શંકુ આકારના તંબુમાં રહે છે તેને ખાલી જગ્યા કહે છે, એટલે કે રેબો કહે છે. ખાલી જગ્યામાં રેબો આવશે, બરાબર. ખાલી જગ્યા નંબર ત્રણ જોશું. તાસીનું ઘર અંદરથી ખાલી જગ્યા જેવું લાગતું હતું. તબેલા જેવું. કેવું લાગતું મિત્રો? તાસીનું ઘર અંદરથી ખાલી જગ્યા જેવું લાગતું હતું. તો તબેલા જેવું લાગતું હતું. તો ખાલી જગ્યામાં આવશે તબેલા, બરાબર. ખાલી જગ્યા નંબર ચાર જોશું. પહાડી પ્રદેશમાં ચાંગપા જાતિના લોકો ઘેટા બકરા રાખવાની જગ્યાને શું કહે છે? લેખા કહે છે. ખાલી જગ્યામાં આવશે લેખા. પહાડી પ્રદેશમાં ચાંગપા જાતિના લોકો ઘેટા બકરા રાખવાની જગ્યાને ખાલી જગ્યા કહે છે. તો ખાલી જગ્યામાં આવશે લેખા. ખાલી જગ્યા નંબર પાંચ જોશું તો હાઉસ બોટની છત પર કરવામાં આવતી કોતરણીની ભાતને ખાલી જગ્યા કહે છે. ખતમ બંડ. શું કહે છે મિત્રો? ખતમ બંડ. હાઉસ બોટ હોય કાશ્મીરમાં, તેની છત પર કોતરણી કરવામાં આવે છે, એ ભાતને ખાલી જગ્યા કહેવામાં આવે છે. શું કહે છે મિત્રો? ખતમ બંડ. ખાલી જગ્યા નંબર છ જોશું તો ચાંગથાંગ ચાંગથાંગ સ્થળ દરિયાની સપાટીથી ખાલી જગ્યા મીટર ઊંચાઈ આવેલું છે. તો કેટલું છે મિત્રો? ખાલી જગ્યામાં આવશે પાંચ હજાર મીટર ઊંચાઈ આવેલું છે. આ ચાંગથાંગ સ્થળ છે એ દરિયાની સપાટીથી ખાલી જગ્યા મીટર ઊંચાઈ આવેલું છે. તો પાંચ હજાર મીટર ઊંચાઈ આવેલું છે.
ખાલી જગ્યા નંબર સાત જોશું. શ્રીનગરમાં જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે જે દિવાલોની બહાર નીકળે છે. જે બારીઓ કેવી છે? દિવાલની બહાર નીકળે છે, તેને ખાલી જગ્યા કહેવાય છે. તો એ બહાર નીકળે છે બારીઓ દિવાલની બહાર, તેને ડબ કહેવામાં આવે છે. ડબ ખાલી જગ્યામાં આવશે ડબ. તો શ્રીનગરમાં જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે જે દિવાલોની બહાર નીકળે છે તેને ખાલી જગ્યા કહેવાય છે. તો ડબ આવશે. જવાબ શું આવશે મિત્રો ખાલી જગ્યામાં? ડબ. પ્રશ્ન ત્રણ જોશું. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે કહો. બરાબર, તમારા સ્વાધ્યાય પોથીમાં એક ચોરસ ખાનું હોય છે, તેમાં આ બરાબર ખોટું હોય તો ચોકડી કરવાની છે, સાચું હોય તો રાઈટની નિશાની કરવાની છે મિત્રો. આપણે જોઈએ સાચા ખોટા વિધાનો. બરાબર, પેલું વિધાન છે ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ગુજરાતના અમદાવાદ શહેરથી કરી હતી. તો આ આ વાક્ય ખોટું છે મિત્રો. અમદાવાદ આવશે નહીં, મુંબઈ આવે મિત્રો. ગુજરાત આવશે નહીં, પણ મહારાષ્ટ્રનું મુંબઈ શહેર આવે. ગૌરવ જાની પોતાની મુસાફરી ગુજરાતના અમદાવાદની પણ મહારાષ્ટ્રના મુંબઈ શહેરથી કરી હતી, એટલે કે આ વિધાન ખોટું છે. અમદાવાદ આવશે નહીં, મુંબઈ આવશે અહીં, એટલે કે આ વિધાન ખોટું છે, એટલે ચોકડી આવશે મિત્રો. હવે આપણે જોશું બરાબર વિધાન બે, મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે. તો ખોટું છે મિત્રો, મનાલી કાશ્મીરમાં આવેલું નથી. મનાલી કાશ્મીરમાં આવેલું નથી, બરાબર, હિમાચલ કે એ બાજુ આવેલું છે. તો મનાલી કાશ્મીર કાશ્મીરમાં આવેલું સ્થળ છે, તો કાશ્મીરમાં આવેલું નથી, એટલે એ બીજું વિધાન પણ ખોટું થશે. ત્રીજું જોઈએ, લદ્દાખમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે. તો લદ્દાખમાં ખૂબ જ ભારે વરસાદ પડતો નથી. વરસાદ તો થાય છે પણ ઓછો થાય છે, પણ બરફ વધારે પડે છે મિત્રો, એટલે આ વિધાન ખોટું છે. વરસાદ ભારે પડતો નથી. તો લદ્દાખમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે, તો આ વિધાન પણ કેવું છે? ખોટું છે. હવે વિધાન નંબર ચાર જોશું. પહાડી વિસ્તારમાં વધુ ઊંચાઈ પર જતા શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તો આ વિધાન સાચું છે. પહાડી એરિયા હોય પહાડી એરિયા હોય આપણે પહાડ ચડતા હોય તો આપણે ઓક્સિજનનો સિલિન્ડર સાથે રાખવો પડે છે, એટલે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તો પહાડી એરિયામાં આપણે જેમ જેમ વધારે ઊંચાઈ પર જઈએ તો શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. રાઈટની નિશાની આવશે મિત્રો. પેલા ત્રણ વિધાન ખોટા થયા હોય, ચોથું વિધાન સાચું છે. પાંચમું વિધાન જોશું તો ચાંગપા જાતિના લોકો હંમેશા તેમના ઘેટા અને બકરા સાથે જ ફરતા રહે છે. તો સાચું છે. આ વિધાન કેવું છે? સાચું છે. ચાંગપા જાતિના લોકો છે હંમેશા તેના ઘેટા અને બકરા સાથે જ ફરતા રહે છે. આ વિધાન કેવું છે? સાચું છે, રાઈટ છે. વિધાન નંબર છ, ચાંગપા લોકો મોટે ભાગે તંબુમાં રહે છે. મિત્રો તંબુમાં જ રહે છે. ચાંગપા જાતિના લોકો મોટે ભાગે શેમાં રહે છે? તંબુમાં રહે છે. આ વિધાન પણ કેવું છે? સાચું છે.
વિધાન નંબર સાત. વિધાન નંબર સાત, શ્રીનગરમાં મોટા ભાગના શ્રીનગરમાં મોટા ભાગના લોકો સરોવર કે નદીમાં ઘર બનાવીને રહે છે. તો આ વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. મોટા ભાગના લોકો રહેતા નથી, એટલે થોડા ઘણા રહે છે, પણ મોટા ભાગના લોકો બરાબર નદી કે સરોવરમાં ઘર બનાવીને રહેતા નથી, પણ રહે છે પણ ઓછા રહે છે. શ્રીનગરમાં મોટા ભાગના લોકો સરોવર કે નદીમાં ઘર બનાવીને રહે છે. તો આ વિધાન ખોટું છે. હવે પ્રશ્ન ચારમાં જોશું તો બંધ બેસતા જોડકા રચવાના છે, વિભાગ અ અને વિભાગ બ. તો વિભાગ અમાં છે ડોંગા, પછી રેબો, ડબ અને લેખા. તો વિભાગ બ માં પણ કેવું છે? પેલામાં છે ઘેટા બકરા રાખવાની જગ્યા, બીજામાં લખેલું છે દિવાલોની બહાર નીકળતી બારીઓ, ત્રણમાં લખેલું છે પાણીમાં રહેલી બોટ કે જેમાં રહી શકાય છે, ચોથું છે પહાડી પ્રદેશમાં રહેતી એક જાતિ, પાંચમું છે ચાંગપાનો શંકુ આકારનો તંબુ. તો જોઈએ મિત્રો, તો ડોંગા, તો ડોંગા સાથે શું આવશે મિત્રો? એકની સામે ત્રણ નંબર આવશે. ડોંગા છે ને એ પાણીમાં રહેલી બોટ છે જેમાં રહી શકાય છે. તો ડોંગા શું છે મિત્રો? એકની સામે ત્રણ આવશે. એકની સામે જવાબમાં શું લખેલું છે ગુલાબી અક્ષરમાં મિત્રો? એકની સામે ત્રણ. તો ડોંગા, તો ડોંગા શું છે? ત્રણ નંબરમાં છે પાણીમાં રહેલી બોટ જેમાં રહી શકાય છે. પછી બીજા નંબરમાં જોશું રેબો. તો રેબો શું છે? તે બેની સામે પાંચ આવશે મિત્રો, બેની સામે પાંચ. તો રેબો શું છે? રેબો એ ચાંગપાનો ચાંગપા જાતિના લોકોનો શંકુ આકારનો તંબુ છે. તો ચાંગપા લોકો જે રહે છે એને શંકુ આકારના તંબુને રેબો કહે છે. શું કહે છે? રેબો. તો રેબો સામે શું આવશે? પાંચ નંબર આવશે. શું આવશે મિત્રો? તો આ રેબો એટલે બે નંબર સામે કેટલા આવશે? પાંચ નંબર. એટલે કે રેબો એટલે શું છે? ચાંગપાનો શંકુ આકારનો તંબુ છે. ત્રીજું આપણે જોઈએ ડબ. આ ડબ શું છે મિત્રો? ડબ. તો આ ડબ છે એ ત્રણ નંબર છે, એની સામે બે નંબર આવશે. તો ડબ છે એ દિવાલોની બહાર નીકળતી બારીઓ છે મિત્રો. આ ડબ છે એ કાશ્મીરમાં એવા જૂનવાણી મકાન છે તો દિવાલની બહાર નીકળી જાય એવી બારીઓ હોય ને ડબ કહેવાય છે. ડબ છે તો બે નંબરમાં આ ત્રણની સામે કેટલા આવશે મિત્રો? ત્રણની સામે બે આવશે. તો ડબ શું છે? દિવાલોની બહાર નીકળતી બારીઓ છે. ચોથું જોશું લેખા. આ લેખા શું છે? લેખા તો ચાર નંબરની સામે એક નંબર આવશે. તો લેખા એ ઘેટા બકરા રાખવાની જગ્યાનું નામ છે. તો ઘેટા બકરા રાખવાની જગ્યાને લેખા કહેવામાં આવે છે. તો ફરી એકવાર જોઈએ મિત્રો, ડોંગા તો એકની સામે ત્રણ આવશે. ડોંગા શું છે? પાણીમાં રહેલી બોટ કે જેમાં રહી શકાય છે. રેબો શું છે? તો બેની સામે પાંચ આવશે. ચાંગપાનો શંકુ આકારનો તંબુ છે. ત્રીજું છે ડબ છે, એટલે ત્રીજાની સામે બીજું આવશે. તો એમાં છે ડબ શું છે? દિવાલોની બહાર નીકળતી બારીઓ છે. ચોથું છે લેખા. ચોથું છે લેખા. તો લેખા શું છે? ઘેટા બકરા રાખવાની જગ્યા છે.
હવે મિત્રો પ્રશ્ન પાંચ જોશું. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. આ વાક્યો છે તો પણ વાક્યો આવશે, વની બાજુમાં એક લીટો આવશે તો વાક્યો આવશે. નીચે પ્રશ્ન નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પ્રશ્ન પહેલો, તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? તો એટલે આપણું પૂછે છે મિત્રો કે તમારું ઘર બનાવવામાં આવ્યું છે તેમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે? તો જવાબમાં આપણે જોશું કે મારા ઘરને બનાવવા માટે સિમેન્ટ, ઈંટો, રેતી, કપચી, લોખંડ અને લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો તમને એવું પૂછે કે તમારા ઘરને બનાવવા માટે કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે? મારા ઘરને બનાવવા માટે સિમેન્ટ, ઈંટો, રેતી, કપચી, લોખંડ અને લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર બે જોશું. મુંબઈથી કાશ્મીર જવામાં કયા કયા રાજ્યોમાંથી પસાર થવું પડે છે? મિત્રો આપણે મુંબઈથી કાશ્મીર જવું હોય તો કેટલા રાજ્યો વચ્ચે આવે, કેટલા રાજ્યોમાંથી વચ્ચે પસાર થવું પડે છે? તો જવાબમાં છે કે મુંબઈથી કાશ્મીર સુધી મુસાફરી કરતા પહેલા તો શું મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ વગેરે, બરાબર, હિમાચલ આટલા રાજ્યોમાંથી પસાર થવું પડે છે. ટૂંકમાં મુંબઈથી કાશ્મીર સુધી મુસાફરી કરવી હોય તો કયું રાજ્ય પહેલા આવશે? મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશ રાજ્યોમાંથી પસાર થવું પડે છે. પ્રશ્ન ત્રણ જોશું. લેહ કેવો વિસ્તાર છે? તેને શું કહેવાય છે? તો લેહ છે કાશ્મીરમાં આવેલો છે. તો લેહ ઊંચો, સૂકો, ઠંડો અને સપાટ વિસ્તાર છે. તેને શું કહેવાય છે? તેને ઠંડુ રણ કહેવાય છે. તો મિત્રો લેહ કેવો વિસ્તાર છે? તો લેહ ઊંચો, સૂકો, ઠંડો અને સપાટ વિસ્તાર છે. તેને ઠંડુ રણ કહેવાય છે. પ્રશ્ન નંબર ચાર જોશું. તાસીનું ઘર કેવું હતું? તાસીનું ઘર કેવું હતું? જવાબ, તાસીનું ઘર બે માળનું અને પથ્થરોથી બનેલું હતું. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. તો તાસીનું ઘર કેવું હતું મિત્રો? તાસીનું ઘર છે બે માળનું હતું અને પથ્થરોથી બનેલું હતું. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. પ્રશ્ન પાંચ જોશું તો ચાંગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી શું મેળવે છે? ચાંગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવવા બનાવવા માટેનું ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મેળવે છે. તો ઘેટા બકરા પાળે છે ચાંગપા જાતિના લોકો, એમાંથી એને શું શું મળે છે? દૂધ મળે, માંસ મળે, તંબુ બનાવવા માટેનું ચામડું પણ મળે, બરાબર, ઘેટા બકરામાંથી સ્વેટર પણ બને, એના એના ઊન હોય, રૂવાટી હોય ઘેટા બકરાની, એમાંથી સ્વેટર બને અને કોટ પણ બને છે. એટલે ઘેટામાંથી ઊન મળે છે સ્વેટર બનાવવા માટે મિત્રો. પછી છઠ્ઠો પ્રશ્ન જોશું તો ચાંગપા લોકો સવારી માટે અને માલ વહન માટે શાનો ઉપયોગ કરે છે? તો જવાબમાં આપણે જોશું ચાંગપા લોકો સવારી કરવા માટે અને માલ વહન માટે ઘોડા અને યાકનો ઉપયોગ કરે છે. યાક યાક એક પ્રાણી છે મિત્રો, હિમાલય એ પ્રદેશમાં વધારે જોવા મળે છે, આપણે અહીં જોવા મળતું નથી. તો ચાંગપા લોકો સવારી માટે અને માલ વહન માટે ઘોડા અને યાકનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર સાત જોશો મિત્રો, લેખા શું છે? લેખા. તો જવાબમાં છે કે ચાંગપા લોકોની ઘેટા અને બકરા રાખવાની જગ્યાને લેખા કહે છે. ચાંગપા લોકો ઘેટા અને બકરા જે જગ્યાએ રાખે છે તેને લેખા કહે છે. આ લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય છે મિત્રો. લેખાની દિવાલો શેની બનેલી હોય છે? પથ્થરની બનેલી હોય છે. પ્રશ્ન આઠ જોશું તો ગૌરવ જાનીને લેહમાં અને શ્રીનગરમાં સો અદ્ભુત અનુભવ થયો. આ ગૌરવ જાની છે જે લેહમાં અને શ્રીનગરમાં એને સો અદ્ભુત અનુભવ થયો. જવાબ, ગૌરવ જાનીને લેહમાં પર્વતો પર રહેવાનો અને શ્રીનગરમાં પાણી પર હાઉસબોટમાં રહેવાનો અદ્ભુત અનુભવ થયો. તો ગૌરવ જાનીને લેહમાં પર્વતો પર રહેવાનો અને શ્રીનગરમાં પાણી પર હાઉસબોટમાં રહેવાનો અદ્ભુત અનુભવ થયો. પ્રશ્ન નવ જોઈએ તો મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર છે? તે કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ છે મિત્રો, મનાલી એક પહાડી વિસ્તાર છે. કયો છે મિત્રો? મનાલી એક પહાડી વિસ્તાર છે, તે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. હવા ખાવાનું સ્થળ છે મિત્રો. બરફબારી પણ થાય છે, તો લોકો ત્યાં ખૂબ જ ફરવા જાય છે મિત્રો. તો મનાલી એક પહાડી વિસ્તાર છે, તે હિમાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે. તો મિત્રો અહીં નાના નાના પ્રશ્નો બધા મૂકેલા છે, મોટા મૂકેલ નથી, તે પણ એક વીડિયો પછી બનાવવામાં આવશે મિત્રો. તો આ દરેક પાઠનો પર્યાવરણ છે, ગુજરાતી છે, ઇંગ્લિશના સ્વાધ્યાયપોથીના દરેક પાઠના વીડિયો વીડિયો મૂકવામાં આવશે મિત્રો. તો Krishna Academyને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને Krishna Academyના પ્લેલિસ્ટમાં પણ જશો. Okay, thanks.